સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણની બીજી લહેરના અંતે પણ પોઝિટિવ કેસમાં વધઘટ થવા પામી છે. નવા મોત ન નિપજતા સરકારી ચોપડે મૃત્યુઆંક એકવીસો ચૌદ પર સ્થિર છે, ત્યારે કોરોના મુક્ત થયેલા દર્દીઓની સંખ્યા વધતા એક્ટિવ કેસની સંખ્યામાં પણ ઘટાડો જોવા મળ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં આઠ અને જ્યારે જિલ્લામાં એક મળી કુલ નવ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ચારસો ચોપન થયો છે. કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક એકવીસો ચૌદ યથાવત છે. સુરત શહેરમાંથી ત્રણ અને જિલ્લામાં એક પણ નહીં, આમ કુલ ત્રણ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર બસો અઠ્યોતેર થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા બાસઠ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ત્રણસો સિત્તેર કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર ચોર્યાસી કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર છસો નેવું અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર પાંચસો અઠ્યાસી દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G ten News.